નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલ આપના માટે એક લેટેસ્ટ અપડેટ લઈને આવી ગયું છે. આ વિડીયોમાં આપણે જોઈશું gyan sahayak bhartiનો પરિપત્ર. એટલે કે મિત્રો, gyan sahayak bhartiને લઈને એક લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે મિત્રો, એના તમને અપડેટ આપવાના છીએ. તો All Help Guruji ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે vidhya sahayak, shikshan sahayakની તમામ લેટેસ્ટ અપડેટ જે છે તે આપના સમક્ષ પહોંચાડીએ છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા ફરી આપને વિનંતી કરું છું. તો અહીંયા આપણે જે વાત કરવાના છીએ એ એવા જ્ઞાન સહાયકો છે કે જેને કોઈ કારણસર છૂટા કરવામાં આવ્યા હોય, એટલે કોઈ કાયમી શિક્ષક હાજર થયા હોય અને gyan sahayak છૂટા થયા હોય તો તેમને ફરી સમાવવા માટે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. એટલે કે ફરી એમને સમાવી લેવાના છે. જે જ્ઞાન સહાયક વધમાં પડ્યા હોય, એટલે કે કોઈ શિક્ષક બદલીના કારણે આવ્યા હોય અને છૂટા થઈ ગયા હોય gyan sahayak, એમને ફરી જિલ્લાની અન્ય જે એસઓયુ શાળાઓ છે એમાં સમાવેશ કરવાનો છે. તો એ બાબતે પરિપત્ર થયો છે, જેની માહિતી તમને હું ફટાફટ આપી દઉં છું. તો 18/2/2025નો પરિપત્ર છે, જેમાં બદલીથી છૂટા થવાના કારણે શાળામાં ખાલી પડતી જગ્યાઓ ઉપર જ્ઞાન સહાયકને નિમણૂક આપવા બાબતનો વિષય છે. તો ઉપરોક્ત વિષયમાં જણાવવામાં આવ્યું છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં જે કામ કરતા જ્ઞાન સહાયકો છે એના કરાર રિન્યૂ કરવા અંગે સૂચનાઓ આપેલ હતી, જે અંતર્ગત સૂચના ક્રમાંક 3થી નીચે મુજબની સૂચના આપવામાં આવેલ હતી. 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી 11/5/23ના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ વધઘટ બદલી કેમ થયા, ત્યારબાદ જિલ્લા આંતરિક બદલી કેમ થયા, જિલ્લા ફેર બદલી કેમ થયા. જો શિક્ષકો દ્વારા ખાલી જગ્યા પસંદ કરવામાં આવે તો આ સ્થિતિમાં પસંદ કરવામાં આવેલ ખાલી જગ્યા ઉપર જો જ્ઞાન સહાયક કાર્યરત હોય તો એને છૂટા કરવાના રહેશે. આ સૂચના મુજબ વધઘટ બદલી કેમ્પ, આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેર બદલી કેમ્પ અન્વયેથી શિક્ષકોના હાજર થવાથી જે જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવેલા હોય તેવા જ્ઞાન સહાયકોને બાળકોના શૈક્ષણિક હિતમાં જિલ્લામાં ખાલી પડેલ અન્ય જે જગ્યાઓ છે એમાં જિલ્લા કક્ષાએથી કરાર આધારિત નિમણૂક આપવા શિક્ષણ વિભાગનો સંદર્ભ 3ના પત્રથી મંજૂરી આપવામાં આવેલી છે. તો એવા મિત્રો જે છે એમને ફરીથી શાળામાં સમાવવામાં આવશે અને એમના જે કરાર છે, એના નમૂનો છે, બોલી છે, શરતો છે એ પણ જે પહેલાં છે એ પ્રમાણે રહેશે, એની પણ કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં આવે છે. તો સંયુક્ત નિયામક પ્રાથમિક શિક્ષણ જે છે એના દ્વારા પરિપત્ર કરી અને જ્ઞાન સહાયકોને ફરી નિમણૂક આપવા માટેની વાત કરવામાં આવે છે. આ મિત્રો જ્ઞાન સહાયકની નવી ભરતી નથી, પરંતુ જે જ્ઞાન સહાયકો છૂટા થઈ ગયા છે એમને બીજી શાળામાં મૂકવાની વાત છે. તો આશા રાખીએ કે vidhya sahayak bhartiની આપ રાહ જોઈ રહ્યા છો તે ફટાફટ આવી જાય, શિક્ષણ સહાયક ભરતી એના પહેલાં આવી જાય અને ત્યાર પછી નવી gyan sahayak bharti પણ આવે, જેથી કરીને તમામને એનો લાભ મળે. આવા સમાચારો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક કરો અને આપના ગ્રુપમાં શેર કરો. મળે છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.